हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભરૂચના સર્જનહાર મહર્ષિ ભૃગુઋષિજીના 70માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ભરૂચના દાંડિયા બજાર સ્થિત પૌરાણિક મહર્ષિ ભૃગુઋષિજીના મંદિરે મહર્ષિ ભૃગુઋષિજીની પ્રતિમા સ્થાપનને 70 વર્ષ થતા 70માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાર્ગવ બ્રાહ્મણોના આરાધ્ય અને ભરૂચના સર્જનહાર ભગવાન શ્રી મહર્ષિ ભૃગુઋષિજીની મૂર્તિ પ્રતિષ્ઠાને 70 વર્ષ પૂર્ણ થતાં 70માં પાટોત્સવની ભાર્ગવ બ્રાહ્મણો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ દાંડિયા બજાર સ્થિત શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત શ્રી ભૃગુઋષિ મંદિર ખાતે યોજાયેલ 70માં પાટોત્સવ નિમિત્તે શ્રી મહર્ષિ ભૃગુઋષિજીની પ્રતિમાને ભૂદેવોના વેદોક્ત મંત્રોચ્ચાર સાથે સવારે કેસર સ્નાન, સાંજે લઘુરુદ્ર, મહાઆરતી, ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાર્ગવ બ્રાહ્મણો હાજર રહ્યા હતા.
નમો ભગવતે હતે જગતામ પતયે નમો નમો રુદ્રાય તથા નક્ષત્રાણામ પતયે વાર્યોસ્કૃતમ પતયે નમો નમો મંત્રિણે વાણીજાય કક્ષણામ પતયે નમો નમો ઉચ્ચર નમો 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 સુભ્યો જાગરણભ્યશ્ચવો નમો નમઃ શયાનેભ્યઃ આસીનેભ્યશ્ચવો નમો નમઃ સિદ્ધભ્યો ધાવભ્યશ્ચવો નમઃ.
વૈશાખી પૂર્ણિમા એટલે ભૃગુ ઋષિ, મહર્ષિ ભૃગુ ઋષિનો પાટોત્સવ. ભૃગુ ઋષિ મંદિર દાંડિયા બજાર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠાને આજે 70 વર્ષ પૂરા થયા, એનો ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ દ્વારા ભૃગુ ઋષિ મંદિર દાંડિયા બજાર ખાતે આજે પાટોત્સવનું આયોજન કર્યું છે, જેમાં સવારે કેસર સ્નાન, ત્યારબાદ બપોરે લઘુરુદ્ર અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાર્ગવ બ્રાહ્મણજનોએ બહુ મોટો ભાગ લીધો હતો.